નવસારીના સદલાવ ગામે ભગવાન શિવજીની ઘીની પ્રતિમા બનાવી અનોખી શ્રદ્ધા દર્શાવવામાં આવે છે. નવસારીના સદલાવ ગામના હેમંતભાઈ પટેલ વનસ્પતિ ઘીનો ઉપયોગ કરી તેમાંથી નાની મોટી શિવજીની પ્રતિમા બનાવે છે. છેલ્લા વીસ વર્ષથી દક્ષિણ ગુજરાતના અનેક શિવાલય માટે ઘીની પ્રતિમા બનાવી તેઓએ કંઈક અલગ જ પ્રકારની શિવભક્તિના દર્શન કરાવ્યા છે. એક નાનકડા ગામના ખેડૂત હેમંતભાઈએ આ પ્રકારની પ્રતિમા બનાવવા કોઈ પણ જાતની તાલીમ લીધી ન હતી. ભોળાનાથની પ્રેરણા માત્રથી તેમણે આ ઘીની પ્રતિમા બનાવવાની શરૂઆત કરી હતી. આ વર્ષે તેઓએ એક ટન ઘીનો ઉપયોગ કરી એકવીસ જેટલી શિવજીની પ્રતિમા, પચીસ જેટલા ઘીના કમળ, સત્તર જેટલા શિવજીના મુખ બનાવ્યા છે, જે પ્રતિમા મોટા પ્રસિદ્ધ મંદિરોમાં ભક્તોના દર્શનાર્થે મૂકવામાં આવે છે. ભગવાન ભોળાનાથે વિષ પીધા બાદ તેમના ગળાનો રંગ નીલો બની ગયો હતો, જેનાથી તેઓ નીલકંઠ પણ કહેવાયા. ગળામાંથી થતી બળતરાથી ભગવાનને ઠંડક મળે તે માટે ઘીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને જેથી મહાશિવરાત્રિના પર્વ દરમિયાન ઘીમાંથી બનાવેલી પ્રતિમા અને ઘીમાંથી બનાવેલ કમળના દર્શન ભગવાનને અર્પણ કરવાનો અને તેના દર્શન કરવાનો મહિમા છે.
મારું નામ હેમંતકુમાર ભીખુભાઈ પટેલ, મુકામ પોસ્ટ સદલાવ, તાલુકો જિલ્લો નવસારી. હું સદલાવ ગામના ચંદ્રકેશ્વર મહાદેવની કૃપાથી ઘીના મૂર્તિ અને કમળ બનાવું છું મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે. તો આ વર્ષે મેં પચીસ કમળ, એકવીસ મૂર્તિ અને ઓગણીસ મુખ બનાવ્યા છે. તેમાં એક ટન ઘીનો ઉપયોગ કર્યો છે. એમાં કોઈ ભેળસેળ કરી નથી, ફક્ત ઘી જ છે અને હું એના એક પણ રૂપિયો ચાર્જ લેતો નથી. ફક્ત અને ફક્ત ઘીના પૈસા જ લઈએ છીએ. અને વલસાડ, નવસારી, નડિયાદ, વાપી, વલસાડ અને સુરત બધા મોટા મોટા મંદિરોની મૂર્તિ અમારે ત્યાંથી જાય છે.
એકવાર હેમંતભાઈની કારીગરી જોયા પછી જોનારાઓ વાહવાહી કરતા થાકતા નથી. હેમંતભાઈ દ્વારા જે ઘીનું કમળ અને પ્રતિમા બનાવવામાં આવે છે તેના માટે તેઓ માત્ર ઘીના જ રૂપિયા લે છે, બાકી એક પણ રૂપિયા મજૂરીના લેતા નથી. ત્યારે દર વર્ષે તેઓ ઘીની સાદી પ્રતિમા બનાવતા હતા, પરંતુ હવે તેમણે ઘીની પ્રતિમાને કલર પણ કર્યો હોવાથી આ પ્રતિમાને ચાર ચાંદ લાગી ગયા છે.